સવાર સવારમાં મહેમાનનો ઢગલો થઈ ગયો છે. દેવાભાઈ આપણે જેસીબી વાળા, રબારી, જય માતાજી.
ટોપી વાળા, ટોપી વાળા,
આ ભાઈ બબુ શેઠ. તમે સારી વસ્તુ જોવો ને તો ખબર પડે કે શું વસ્તુ અને કેને કહેવાય. નહીં તો આપણે એમ જ થાય કે આપણી પાસે જ છે, બીજા પાસે કાંઈ છે જ નહીં.
હા,
આ જુઓ, બળદ છે એકદમ એગ્રેસિવ. અમારે અહીંયા ઇન્ટર્નશીપમાં છોકરા આવ્યા છે, બરાબર, એમાં એકને તો લકડી ગયા. આપણી ગૌશાળાના નવા સભ્ય કે જે આપણી ગૌશાળા સાથે તો ઘણા ટાઈમથી જોડાઈ ગયા હતા, બરાબર, કારણ કે ટાઈમ ઉપર બધું ભેગું થાય નહીં. સાચી વાત ને મલીર? હા હા પાડી. હવે આનાથી માથે એના જેનેટિક કેરેક્ટર હોય શું બીજા પદમને બતાવી એમાં એને તકલીફ પડે. હે એવું છે તારે મલીર? હે એવું હે? વાહ પદમ વાહ. થોડોક મેલો મેલો ભર્યો છે કારણ કે અહીંયા આવીને સર્વિસ થઈ છે ને બિચારાની. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આ બધા ઓકે રિપોર્ટર્સ. મિત્રો, આજના વ્લોગની શરૂઆત પણ આપણે અહીંયા આપણી ગૌશાળાથી જ કરી છે અને ગૌશાળા સવાર સવારમાં મહેમાનનો ઢગલો થઈ ગયો છે. દેવાભાઈ આપણે જેસીબી વાળા, રબારી, જય માતાજી.
ટોપી વાળા, ટોપી વાળા.
આ ભાઈ બબુ શેઠ, આ ભાઈ હર્ષદભાઈ સાઈડમાં કેમ ઊભા છે?
બે
અને ગઈકાલે જ હજી આપણો પોપટી અહીંયા પહોંચ્યો ને આજે બબુની ગાય એક આંખે આવી છે, લઈને આવે છે, આ બાજુ પાછળ છે. તો હવે અમે બધા રાહ એ જોઈએ છે કે પોપટ ઝપાટે ફળી જાય તો બધા નવરા થાય, પોતપોતાના ધંધે ચડીએ. પણ બબુભાઈ મામા
ફેરવીને જ જવું આપણે.
નહીં ફળે નહીં એમ.
ના ના, અહીંયા થોડુંક કામ કરાવવું પડે.
થોડીક અહીંયા સેવા કરે તો થાય.
હા, સેવા કરે એના ફળ મળે ને, સેવા કર્યા વગર આગલો આખો દી રાખજે કે
તો આવો આવો આંખલો તો કીધી જડે પાછો. હે આ તો એના કિસ્મતથી કાલે આવી ગયો ખેંગાર પરથી.
જડતા છે જોયું નહીં તો ઈ ધણી પાસેથી સાંભળો ને કે કેવો લાગ્યો આખલો એમ.
હે
એ ભાઈને પૂછો ને, એની ગાય લઈને આવ્યા ને એને.
ના, એ તો ઘરના માણસ છે, ઘરના ને ઘરના વખાણ ના કરાય.
ના ના ના, એ પોતે એમ કીધું છે કે ગાય, એ મને અટાણ સુધી એમ હતું કે ગાય છે ભલી એમ, આખલા પાસે આવીને તો કીડી થઈ ગઈ એમ.
તો હા
હાથી પાસે કીડી કેમ ઊભી?
આડ હારું ને આડ.
હા હા, એ તો આપણે ત્યાં જઈને જોઈએ આગળ. હાલો તો ત્યાં એ આપણે જોઈ લઈએ.
ચલો હાલો હાલો દેવ, હાલો દરવાજો દેખાય છે.
ભલે તમે ગાય લારે ના કરો, મધુર ફરી રાખજો હેલા.
ના ના, મધુ કાંઈ ના કરે.
મધુ ડાય થઈ ગયો પેલા જેવી નથી.
ઈ તો આપણે જે એક્સપો થવાનો છે એનું કારણ એ જ છે, સમજ્યા?
હા,
કે તમે સારી વસ્તુ જોવો ને તો ખબર પડે કે શું વસ્તુ અને કેને કહેવાય. નહીં તો આપણે એમ જ થાય કે આપણી પાસે જ છે, બીજા પાસે કાંઈ છે જ નહીં.
હા,
આ જુઓ.
ચાંદી ભેગે હોનું પડ્યું હોય ને તો હોનું નવાતું થાય, પણ બધા ભેગા થાય ને તો ખબર પડે સાચી વસ્તુ ભાઈ.
હા, સાચી વાત છે.
હા,
આ ગાય 2 દિવસમાં આવશો વીકમાં.
કઈ કઈ? બરાબર.
મધુ આ છે, આ છોકરો અહીં છે. મધુ મધુ, આ છોકરો મધુ.
હું તમને બસ ભલે ભલે બેન પાડે.
ના ના,
હા ચેતન સાહેબ,
પોપટીયો ફળશે તો ખરો, પણ મોડો ફળશે નહીં. એ અત્યારે તો બધું યાર ડાયરેક્ટ તો ફળશે નહીં. બાકી હવે આપણે થોડી ઉતાવળ છે, પાંજરાપુર જવું છે એટલા માટે, અને ત્યાં થોડું કામ આજે છે એટલે હું નીકળી જાઉં. જે કાંઈ પણ હશે એ રિપોર્ટ હર્ષદભાઈ દેશે, ઓકે રિપોર્ટ કરાવશે રિપોર્ટ આપણે બધા. મિત્રો, આપણે આપણી ગૌશાળાથી પહોંચી ગયા હતા પાંજરાપુર, અને પાંજરાપુર આપણો સ્ટાફ હવે જબરદસ્ત થઈ ગયો છે, તમને ખબર છે. હું અહીંયા પહોંચ્યો ત્યાં ઓપરેશન ચાલુ થઈ ગયું હતું અને પછી મને થયું તમને ઓપરેશન પૂરું થાય પછી જ આપણે બતાવશું, વાત કરશું. બળદ છે એકદમ એગ્રેસિવ. અમારે અહીંયા ઇન્ટર્નશીપમાં છોકરા આવ્યા છે, બરાબર, એમાં એકને તો લકડી ગયા એવા તોફાની છે, મતલબ આમ આકરા. અને એકવાર બચ્ચારો પડ્યો ને અહીંયા લઈ આવતા લઈ આવતા પડ્યો ને તે જો અહીંયા આ છોલી નાખ્યું ને તોડી નાખીને એવું બધું કર્યું છે, થોડોક તોફાની વધારે છે. અને આ એનું શીંગડું પડ્યું કે જે આણે ખોઈ દીધું. ઓમ આને કંબોડી નહીં, કેન્સર નહીં, પણ આમાં એક અલગ ભાગ આવે કે જેની અંદર કેન્સર ના હોય. આમ દેશી ભાષામાં તો અમે તો જંબોડી એને કહીએ, બરાબર, કંબોડી ને જંબોડી. આને જંબોડી હતી કે જેમાં સિંગ ખાલી નમી જાય, એની અંદર કંઈ ટ્યુમર કે કાંઈ ન હોય. આ સિંગ કેવું હતું ખબર, જેવું આ બાજુ નામ ઊંચું હે ને એમને એમ આ બાજુ નામ નીચું હતું. અને એની અંદર આપણે જોઈએ ને તો અંદર કાંઈ હોય નહીં, જોજો એકદમ ક્લીન પડ્યું છે, કાંઈ એટલે કાંઈ હોય નહીં. તો પણ શું છે કે એ સિંગ નમી જાય ને એવું બધું થાય, હાવ નમી ગયું હતું, એટલે એનું ઓપરેશન તો કરવું જ પડે. કાલે જ બળદ આવ્યો છે ટિંડલવા ગામથી અને આજે એનું ઓપરેશન એકદમ ઓકે રિપોર્ટ થઈ ગયું છે. અત્યારે ઓપરેશન થયું છે, આરામથી બેઠો છે. હવે થોડી વારની અંદર એ થોડો આમ ભાનમાં આવે, ઊભો થાય પછી એને આપણે મૂકવા જશું માંદાવાળા વાડાની અંદર, કારણ કે ત્યાં નીણનું કામ લગભગ લગભગ ઓકે રિપોર્ટ થવા આવ્યું છે, એટલે ત્યાં જઈ અને સીધો મંડે ખાવા. બાકી ઘણા દિવસથી આપણે રજા હતા, રજા ઉપર હતા, 10 દિવસથી રજા ઉપર હતા અને એની મોર પણ કાંઈ ઓપરેશન એટલા હતા નહીં, એટલે કાંઈ જોયું નહોતું. પણ ઘણા બધા દિવસ પછી આજે પાંજરાપુરની અંદર છે એ આપણે શિંગડાનું ઓપરેશન જોયું. થોડી વારમાં ઊભો થાય એટલે આપણે મૂકવા જશું ત્યારે જોશું. બળદ એમ એકદમ રૂપાળો છે, જો એની શિંગડા એની પેટર્ન જુઓ તમે. પણ હવે હું અહીંયા પહોંચ્યો ને, જ્યારે આપણે ગૌશાળાના હતા એટલે હું અહીંયા પહોંચ્યો ત્યાં બળદ ઓપરેશન થિયેટરની અંદર આવી ગયો હતો અને પાછું ઓપરેશન ચાલુ થઈ ગયું હતું, એટલે આપણે એનો શેપ જોઈ ના ગયા. કોઈ પાસે ફોટો હશે તો આપણે હું તમને બતાવીશ, બરાબર. બાકી હવે અત્યારે એને બેસવા દે થોડી વાર અને ઊભો થાય પછી એને માંદાવાળા વાડામાં મૂકવા જશું. બળદનું ઓપરેશન કર્યા પછી 1 કલાક એક જેવો સમય થયો છે ને હવે એ ફાઇનલી ઊભો થઈ ગયો છે. અને એની આકરાઈ તો જુઓ તમે. હવે વળી મોબાઈલ જોઈને ઠંડો પડી ગયો છે, નહીં તો હું અહીંયાથી આમ આવ્યો ને સ્ટુડિયોમાંથી અંદર આવ્યો ને તો આમ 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 મોઢું કરવા માંડ્યો. પણ હવે એને પહોંચાડી દઈએ આપણે, એટલે ખાધા ભેગો થાય. આમ જવાનું છે તારે, એમ તો થોડોક ઊંધો છે. ના ના હાલ્યો તો ખરો, લો.
અત્યારે હું સવારનો ભૂખ્યો હોય અને એમાં ઓપરેશન થયું હોય એટલે થોડુંક ઇનબેલેન્સ થાય, બરાબર? જોજે ગાડી પડી છે મારી ત્યાં. જો જો પાછો વરે છે. કાંઈ નહીં કહેતો ભાઈ તને હું, તું ખાલી વાડાની અંદર પહોંચી જા બસ એ જ. હાલો તો આને છે ને મારે વીડિયો બંધ કરીને પહોંચાડવો પડશે, તો એને એકવાર હું પહોંચાડી દઉં માંદાવાળા વાડામાં, એટલે ત્યાં ખાઈ પીએ અને થોડુંક પેટમાં પડે ને તો શક્તિ આવે. મિત્રો, આપણે પાંજરાપોળ જે બળદને માંદાવાળા વાડાની અંદર મૂકવાનો હતો એ મૂકી આવ્યા હતા અને પછી ત્યાંથી નીકળી થોડું કામ પતાવીને આવી ગયા છે. અત્યારે અહીંયા આપણી ગૌશાળાએ હર્ષદભાઈ તો અંદર જ પુરાણા છે. શું કરો રે અંદર? હવે અલગ જ કરવો પડે ને. આજે અત્યારે આપણે હવે જોવાનું છે આપણી ગૌશાળાના નવા સભ્ય કે જે આપણી ગૌશાળા સાથે તો ઘણા ટાઈમથી જોડાઈ ગયા હતા, બરાબર? પણ ગૌશાળાએ આપણે હમણાં ઘરે હતા ત્યારે પહોંચી ગયા છે અને આપણી ગૌશાળાના નવા સભ્ય તરીકે નવું ફોર્મ ભરાઈ ગયું છે અને સભ્ય બની ગયા છે. બોલ મલીર, તારે શું છે? હે, એની મોર હું તમને જણાવી દઉં કે જે જે મિત્રએ આઈસીએસ ગુજરાતની અંદર પોતાના પશુઓનું રજિસ્ટ્રેશન કરાયું હશે ને એમાંય જો સિલેક્ટ થયું હશે તો એને હવે બ્લડ રિપોર્ટ માટે ફોન આવવાના ચાલુ થઈ ગયા છે. લગભગ મિત્રોને આવી ગયા છે, ન આવ્યા હોય તો આવી જશે, બરાબર? એનાથી મૂંઝાવાની જરૂર નહીં. અત્યારે શું કહેવાય, આગળથી થઈ જાય રિપોર્ટ એટલે વ્યવસ્થા જળવાય, નહીં તો શું ટાણે થાય ને. આમ તો ટાઈમ ઉપર થાય તોય સારું, પણ આગળથી કરવો પડે કારણ કે ટાઈમ ઉપર બધું ભેગું થાય નહીં. સાચી વાત ને મલીર? હા હા પાડે, હા પાડે. જો હાલો તો હવે એને નવા સભ્ય અત્યારે તમને ગમશે નહીં, એનું કારણ એ છે કે હજી ખુલ્યા નહીં, બરાબર ને? હજી લોક પડ્યો છે, ત્યાં નહીં કાઢો અંદર, અહીંયા કાઢો. હા બારે જો ને માર ભાઈ
બીજા બધા છે ને મારા દીકરા
ખબર પૂછે કે શું નીણ નાખે કે બાકી છે? તો આને કેમ કટી નાખી કે જાર તો છે નહીં હવે.
હાલે પદમ, હાલે પદમ.
હાલે, નામ એનું છે પદમ. સરસ નામ હે ને, કાંકરેજમાં કોઈ નામ નહીં હોય પદમ.
હાલે પદમ, પદમ હાલે.
હાલ હાલ ભાઈ હવે હાલ
ચાલે, આ બધાને હક નથી થતું. હા પદમ, પદમ.
પદમ હવે બહાર હાલ માર ભાઈ, તારે હાઇલાઇટ થવાનો સમય થઈ ગયો છે. અત્યારે તો બહુ ઓફલાઈન રહ્યા, ઓનલાઈન થઈ જાવ. ચાલો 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 ચાલો, બહાર આવી જાઓ, બહાર આવી જાઓ.
એક મિનિટ, મારો ફોન.
ફોન વાગે હે? કોઈ વાંધો નહીં, થોડી વાર ખમો. પદમને બારે બરાબર અને આમ જબરદસ્ત જોવામાં થોડી હજી રાહ જોવી પડશે. તો કિંગ શું કહે છે? કિંગને આ છોડી નાખ્યો છે આમાં. અને હા, મેઇન વાત કરવાની તો ભૂલાઈ જ ગઈ કે જે સવારમાં આપણા મિત્ર બબુભાઈ એની હોડકી લઈને આવ્યા હતા અને એમાં તો એવું થયું કે હોડકી ફળી નહીં, હજી ફળીની એની મોર સામે આ દિવાલ છે ને એમ એમ સામે જો પતરું દેખાય છે, એ પતરું ટપી અને ભાગી ગઈ. હજી તો કોઈ અત્તો કે પત્તો કાંઈ નથી. એવું થયું. સારું કામ કરતાં કરતાં બધું આમ શું કહેવાય કે વેરવિખેર કરી નાખી હોડકીએ તો. તોફાની થોડીક હતી અને હજી તો અનમોલ રતનનો લાભ લીધો ન હતો ત્યાં તો ભાગી ગઈ, પણ કોઈ વાંધો નહીં, ગોતી લેશું. ભાગી ભાગીને જશે ક્યાં? હું જ્યારે અહીંયા કચ્છની અંદર આવ્યો ને ત્યારે ગાય ખોવાઈ જાય, આંખલો ખોવાઈ જાય તો મને એમ થતું કે ઓહો હો હો, હવે જો કેમ ગોતશું ને ક્યાં ગોતશું ને, પણ અહીંયાના માણસોને તો કાંઈ મનમાં નહીં ગયો, એ તો આવી જશે એમને એમ આ આવી જશે. હાલો પદમ શેઠ, પદમે શરૂઆતમાં આવીને માર તો ખાધા લાગે, અહીંયા સોલાલ પડ્યા છે. હે
થોડું ઘણું તોલું થાય ને બીજા વધે.
સર્વિસ થઈ.
પદમ
હાલે હાલ પદમ હાલ હાલ ને માર ભાઈ.
હા બીજાને નીકળી જવું હે લાખુણા ખાખુણા
હવે આને હવે તું હાકર ઢીલ્યું કરી નાખ પછી. છે કે ટકરાય પડ્યા છે કે નહીં?
ઉભા રહેજો.
હા કેસર, કેસરને હવે કંઈક પહેરાવ મારો ભાઈ, બોડી લાગે. હાલ ભાઈ હાલ પદમ.
નહીં નીકળે ભાઈ, તમે અંદર આવી જાઓ, નહીં મેળવે.
કાં કેમ નહીં નીકળે?
બીજા નીકળી ગયા બહાર.
હા તો એક જ મિનિટ. મંગારો ને બધા પણ હવે મોજમાં છે ને. સ્ટોરેજ ફૂલ થઈ ગયું એટલે વિડીયો કરવો પડે બંધ, પણ હવે ખાલી કરી નાખ્યું છે. તને નહીં જોઈએ મલીર, અંદર આવવામાં વાંધો ય માર ભાઈ. મલીરનું બધા ધ્યાન કેટલું રાખવું મારે કે પદમ પદમ ભડકે હે કેમ એલા? આની જેમ જો ને, આ કેમ પાછળ પાછળ ફરે, એમ એમ કેમ ફરતી નહીં લાઈ? એટલે ફરતો નહીં, સોરી.
ધીરે ધીરે થાય ને, હરવે હરવે થાય ને. હવે પાત્રા તો ક્યાં
એક જ મિનિટ હો. વાત થઈ ગઈ છે ફોનની અંદર અને પદમ આપણે લઈ આવ્યા છે રવેચી માતાજીના મંદિરેથી, બરાબર. ત્યાં એક સરસ ગાય છે. મા બાપની તો તમને મારે વાત જ શું કરવી ભાઈ, વાત કરો એટલે આમ આમ લીટો આવી જાય લાલ કે ભાઈ ઓહો હો. હવે આનાથી માથે એના જેનેટિક કેરેક્ટર હોય શું બીજા, હે? એવી ગાયને એવો આંખો એનો બાપ છે બાજિયો, જે નેર જગ્યામાં હતો ને હવે એટલે પણ હવે છે એ રવેચી માતાજીની જાગીરમાં જે જગ્યા છે ત્યાં રવેચી માતાજી આપણે અહીંયા છે. પણ હવે આનું શું કરવું મલીરનું? મલીરભાઈ પદમને આપણે જોવાનું છે કે પદમને બતાવીએ એમાં એને તકલીફ પડે હે? એવું છે તારે મલીર? હે એવું હે?
જુઓ પદમને, વાહ પદમ વાહ. થોડોક મેલો મેલો ભર્યો છે કારણ કે અહીંયા આવીને સર્વિસ થઈ છે ને બિચારાની. આવીને ડાયરેક્ટ આમાં જ પૂરી નાખે તો હે.
હમ.
એ આંખલાની એક ખાસિયત એ છે જબરદસ્ત. પણ હવે એ હું પહેલાં અમે નક્કી કરી લેશું અને પછી તમને હું જણાવશું કે જણાવી દેવાનું છે, જણાવી જ દેશું આજ નહીં તો કાલ. પણ આમ એકવાર કન્ફર્મ કરી લે નહીં તો પછી શું છે, પછી એમ થાય કે ઓહો હો, અને એવું બહુ થાય છે અત્યારે, એટલે એવું નહીં કરવું આપણે. આમ તમને ખબર પડે તમે કહી દેજો. બાકી એની અંદર એક જબરદસ્ત ખાસિયત છે, બરાબર ને? અને એવી વસ્તુ છે એ એમ કહો, એમ સમજો ને કે
આપણે બોલી તો ગયા છે, બોલી ગયા, બોલી તો ગયા.
હે એ એમાં શું રેશિયો હોય, કેટલા પશુ હોય એક પશુને હોય કે એવો કંઈ રેશિયો બેશિયો ના હોય. મેં એ વસ્તુ છે ને અત્યાર સુધીમાં હે મેં બે જગ્યાએ જોઈ, તો મેં ત્રીજી જોઈ છે, બરાબર ને?
મેં તો બે જગ્યાએ જોઈ, એક તો આમાં અને બીજી આપણી પાસે જ છે.
તો મેં એ વસ્તુ ત્રીજી જોઈ છે, બરાબર. એ હા, એક આને જ ક્યાં ગયો પદમને, અને એક પરીને,
બે તો આપણી જ ગૌશાળામાં છે. બે ની અંદર ઈ ખાસ.
બરાબર. એ તમને જણાવી દઈશું, પણ ત્યાં સુધી તમે લા પણ મલીર તમે છે એ
લાખે મારો અંદાજ છે ત્યાં સુધી લાખે હશે. શું કેવું?
હે
લાખ લાખ પશુમાં એક હજાર.
આપણે કોઈ જ આઈડિયા નથી હો. 10,000 હોય, 50,000 હોય કે લાખ પશુ હોય, એક પશુને એવું હોય છે એવું એ આપણે એનો કોઈ અંદાજ છે નહીં, એટલે ખબર નહીં. બાકી તમે આમાં તમને આમ કંઈ દેખાય તો કહેજો, નહીંતર પછી બતાવી તો દેશું જ આપણે, આજ નહીં તો કાલ. કાનમાં હોલ છે એ નહીં હો પાછું, કાનમાં એક હોલ છે કારણ કે એને ટેગ મારેલો હતો ત્યાંનો, એ ટેગ આપણે કરી નાખ્યો કટ. એટલે હવે આમ તો સારું નહીં, ટેગ મારેલો હોય તો પછી આપણે એમ ન થાય ને કે નવું હોલ કરવું. હોલ હોય એટલે ક્યાંય તરણેતર મેળાની અંદર કે લઈ જાવો હોય તો આપણે ચિંતા નહીં, કારણ કે હોલ કરવું એ તકલીફ પડે છે અમને, એને તો પડે જ છે, પણ અમને થાય કે હવે ક્યાં હોલ કરવા. નંબર ન આવે તો કોઈ વાંધો નહીં, પણ હોલ કરવું નથી. પણ આને હોલ છે જ, જો કાનમાં દેખાય, કારણ કે એને ટેગ મારેલો હતો. પણ હવે આપણે એ હોલ છે એટલે એક એ ચિંતા એની નહીં કે ક્યાંય લઈ જાવો હશે તો ટેગ માર્યો ને પછી માર્યો ને પછી આમ, બરાબર ને? એ તો બધી ઘરની વાત છે. બાકી હવાનું ખાણ નાખ્યું હતું એમાંથી આટલું બધું. જો ક્યાં સુધી ભરવું ખબર? અહીંયા સુધી, અહીંયાથી અહીંયા, અને અહીંયા તમને આ નિશાન દેખાય જ છે.
અરે આ પેલા કેવી ભરે?
ફૂલ ભરે હોય તો એ પૂરું કરી નાખે. કાં પદમ? પદમને હમણાં ખવડાવી પીવડાવીને તાજો માજો કરી નાખવાનો છે.
મા બાપની વાત થઈ ગઈ કે નહીં કરી? બાપ એનો બાજ્યો,
માં ધમોર.
બાજ્યો નહીં, બાજ્યો, હા મોટો બાજ્યો કહેવાય છે. ફોટા હોય તો બતાવી દે ને, એટલે આપણે ફોટા તમને બતાવી દઈએ.
ભજીયાના ફોટા નહીં મારે.
એ ઓનલાઈન હશે ને, એ તો ઇન્સ્ટાગ્રામમાં કે ન હોય.
નથી
માનો બતાવ હાલ ફટાફટ.
ગોતી લે.
આ છે આપણો પતંગ.
એક કામ કર, મા બાપ પછી ગોતીને કાલે બતાવ.
એમ કરું હે? હા તો કાલે ભાઈ, આજના બધું બતાવી દઉં. કાલ દુકાન બંધ રાખવી જોઈએ. દુકાન બંધ રહે એવું કરવું નથી. તારે ક્યાં જવું છે? શું નામ છે આનું? મેઘરાજ. આ બધા જો ખાતા શીખી ગયા છે, રાણી કાશી ને બાહોળ ને માંડ નામ યાદ ગયું. આ યાદ આવ્યું, ભૂલાઈ ગયું તું નામ. બાકી ચાલો હવે ગૌશાળાએ બીજું કાંઈ કામ છે નહીં. જે સવારના આપણા મિત્ર એની વાસળી લઈને આવ્યા હતા એ ભાગી ગઈ, એની જડી નહીં ને હજી. ગાડીમાં ભરીને બચારો આવ્યો હતો, કેવડી મોટી આશા સાથે ભાગી ગઈ. લ્યો કોઈ વાંધો નહીં, જડી જાય. અને હવે બાકી શું તારે કામ કે કામકાજ છે?
કામકાજ તો કઈ છે નહીં.
હવે કાંઈ હશે એ બધું આગળ આગળ જોશું. હવે હું જાઉં છું પાંજરાપુર. મિત્રો બપોરે આપણે આપણી ગૌશાળેથી ગયા હતા પાંજરાપુર. પાંજરાપુરથી બધું જ કામ ઓકે કરીને આવી ગયા છે ઘરે. અત્યારે પડી ગયું છે અંધારું, પડી ગયું છે રાત, બરાબર. તો હવે આજના બ્લોગને આપણે અહીંયા સુધી રાખશું. જો તમને બ્લોગ પસંદ આવે તો લાઇક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરી નાખજો. પદમ તમને કેવો લાગ્યો એ ખાસ કોમેન્ટ કરી નાખજો, અને પદમની અંદર શું ખાસિયત છે એ જો તમને ખબર પડી હોય તો એની કોમેન્ટ કરી નાખજો, અને તમારા બધા મિત્રો સાથે આ બ્લોગને શેર કરી નાખજો. હવે મળીએ કાલના નવા બ્લોગ સાથે.